નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ Bharat Panchal ઉપર. નોંધણી સર નિરીક્ષક અને સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ સ્ટેમ્પ્સની કચેરી ગાંધીનગર દ્વારા તારીખ 21/3/2025ના રોજ મિલકતના દસ્તાવેજમાં જે ખુલ્લા પ્લોટની મિલકતનો દસ્તાવેજ હોય છે એમાં જે ફોટોગ્રાફ્સ રજૂ કરવાના હોય છે એ ફોટોગ્રાફ્સ અંગે એક રીતસરની ગાઈડલાઈન જાહેર કરતો પરિપત્ર બહાર પાડ્યો છે. એ પરિપત્ર વિશે આજના વિડીયોમાં વાત કરીશું કે મિલકતનો દસ્તાવેજ જ્યારે ખુલ્લા પ્લોટની મિલકતનો હોય તો એના ફોટા લગાવવા માટે અક્ષાંશ અને રેખાંશવાળા ફોટા જોઈશે, જેથી કરીને એક ચોક્કસ સ્થળ સ્થિતિ જે મિલકતનો તબદીલ થઈ રહી છે એની સાબિતી થાય અને એ ફોટા કઈ રીતે લગાવવાના હોય છે અને કઈ રીતે પાડવાના હોય છે એની પણ વાત કરીએ આજના વિડીયોમાં. તો સૌ પ્રથમ તારીખ 21/3/2025ની અંદર આપ સ્ક્રીન ઉપર જોઈ શકશો જે પરિપત્રની વિગતો. એ પરિપત્રની વિગતમાં જણાવ્યા મુજબ તમામ સબ રજિસ્ટ્રાર કચેરીમાં નોંધણી અર્થે રજૂ થતા દસ્તાવેજોમાં મિલકતનો ફોટો દસ્તાવેજના ભાગ તરીકે રાખવામાં આવે છે, પરંતુ અમુક મિલકતોમાં બાંધકામ હોવા છતાં પણ પક્ષકારો દ્વારા ખુલ્લા જમીનના ફોટા મૂકીને એ દસ્તાવેજો કરી નાખતા હોય છે, એટલે સરકારને એની અંદર સ્ટેમ્પ ડ્યુટીની આવકમાં નુકસાન થાય છે, ઘટાડો થાય છે. તો એના લીધે આ પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે કે જેથી કરીને ગૂગલ મેપ કેમેરા આવે છે એના આધાર લઈ અને આપ જે બી મિલકત છે એ મિલકતના એમાં 5 બાય 7 ઇંચનો ફોટોગ્રાફ્સ તમારે રજૂ કરવાનો છે દસ્તાવેજ ઉપર કરતી વખતે, અને એ દસ્તાવેજ જે મિલકતનું પરિશિષ્ટ લખેલું છે એના પછીના પેજ ઉપર તરત બે ફોટોગ્રાફ લગાવવાના છે. એમાં બે ફોટોગ્રાફ કઈ રીતે લેવાના છે કે સૌથી પહેલાં સાઈડ વ્યૂ, એક સાઈડ વ્યૂ લેવાનો છે કે જેની અંદર અક્ષાંશ અને રેખાંશ આવી જાય અને ગૂગલ મેપ કેમેરાની અંદર અક્ષાંશ રેખાંશની સાથે મિલકતનું લોકેશન અને એનું સરનામું પણ આવી જશે. જો ના આવતું હોય તો એ નીચે લખવાનું રહેશે. અને બીજો ફોટો છે ફ્રન્ટ વ્યૂનો છે કે ફ્રન્ટ વ્યૂની અંદર ગૂગલ મેપ કેમેરાથી જે ફોટોગ્રાફ્સ લેવામાં આવે એનો અક્ષાંશ અને રેખાંશ આવી જાય, એટલે એ મિલકતની ચોક્કસ સ્થળ સ્થિતિની વિગતો માલુમ પડશે. તો મિત્રો, વિડીયોમાં આટલું જ. ફરી મળીશું કોઈ નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. અને આજનો વીડિયો ખરેખર આપને પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકન પ્રેસ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને આવનારા તમામ વિડીયોની માહિતી આપને સમયસર મળી રહે. ધન્યવાદ.